આપણી khedut ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે વાત કરવાની છે જે મગફળીમાં અત્યારે બધાને એક જ પ્રશ્ન એ છે કે જે લોકો જે ખેડૂત ભાઈઓને વરસાદ પડ્યો હોય અત્યારે મગફળીમાં, અને અત્યારે જે આ રાતોડની ને ગેરું ટીકા ને કીએ એનો અત્યારે જે આવતો હોય પ્રશ્ન મગફળીમાં, તો એના વિશે આપણી વાત કરવાની છે કે એમાં કઈ રીતના આવે જે આ રાતોડ અને આપણી શું ધ્યાન રાખવું પડે જે મગફળીમાં આગળ, જેથી કરીને આપણી આ ગેરૂ ને રાતોડ ને ટીકાથી આપણી રિઝલ્ટ સારું મળે. અને બીજા નંબરમાં અત્યારે જેને વરસાદ જે ખેડૂત ભાઈઓ ન વર્યો હોય ને જેને પાણી કાઢવું હોય તો એમાં પણ ધ્યાન રાખવું પડે આપણી પાણી કાઢવામાં, કે પાણી કાઢવામાં પણ આપણી નુકસાન થાય અને ગેરૂ રાતડ આવતો હોય તો એ કઈ રીતના આપણી બધી આ ગેરૂ રાતડ ને ટીકા આવે અને એના માટે કઈ આપણી જે ફૂગનાશક દવા છાંટવી જોઈએ. જે કે આ એક જાતની ફૂગ જ છે, પણ આપણી એના માટે ઘણી બધી કંપનીની દવાઓ આવતી હોય એને આપણી વિડીયોમાં આગળ વાત કરીશું જે સારી કંપનીની હોય. તો ખેડૂત ભાઈઓ, પહેલા આપણી જે મગફળીમાં વાત કરીએ કે જે આ રીતના જે મગફળીના પાંદડા થતા હોય, જેવો આ રીતના મગફળીના પાંદડા થતા હોય કે જે નીચેની પેલા જે ટીલકા થાય ઝીણા ઝીણા, જો કે જારિયા જે આમાં બતાવે કાયદેસર દેખાડે, જે આવા ટીલા પેલા થાય અને પછી આખું પાંદડું થઈ જાય એવા કલરનું રાતડ આવે જાય જે આપણી કહીએ, અને પછી આખું પાંદડું આ ખરે જતું હોય. એટલે ખેડૂત ભાઈઓ, એ રીતના આપણી પાંદડા થતા હોય તો આપણી જે મગફળીના જે પાંદડા હોય એ સુકાઈને ખરે જતા હોય, તો જે આપણી મગફળીના પાન છે ને એ અત્યારે રસોડું કહેવાતું હોય, એટલે એ જ આપણી જે મગફળીની જે દોડવાની હુયા અને હોય જે એની બધી ખોરાકી પુગાડતો હોય, જે આપણી મગફળીના પાન હોય, જો પાન ખરી જતા હોય તો પછી આપણી ખોરાકી ન પૂગે દોડવા સુધી. એટલે એના માટે ખેડૂત ભાઈઓ અત્યારે પેલા વાત કરીએ કે જે લોકોને પાણી વારવાનું હોય જે ખેડૂત ભાઈઓને મગફળીમાં, તો અત્યારે જો અમારે બાજુ બે ત્રણ દિવસ થયા ઠાર ઝાકર આવે, તો રાતે ઠાર ઝાકર આવતો હોય અને દિવસના તડકો ફૂલ પડતો હોય, બરાબર. અને આપણી એમાં જો પાણી વારીએ, બરાબર, તો આપણી રાતડ આવે જાય મગફળીમાં. એટલે ખેડૂત ભાઈઓ દિન દિવસનું પાણી વારવું, જો રાતે ઠાર ઝાકર આવે તો મોટર બંધ કરી દેવાની, તો મગફળીમાં પાણી નહીં વારવાનું. જો ઠાર ઝાકર આવતો હોય અને પાણી વાર્યું તો આપણી આમાં રાતોડ આવે જાય. જે એક કેરો બંધાય રાતોડનો તો પછી પવન ભેગો આખી મગફળીની અહીં ફેલાઈ જતો હોય. એટલે આ રીતના ખાસ ધ્યાન રાખવું. અને જે લોકોની વરસાદ થઈ ગયો અને પાણી ન કાઢવાનું હોય, જો કે અત્યારે બધાને લગભગ પાણી ઉપર જ છે, પાણી જ કાઢવું પડશે. એટલે તો પણ વાત કરી દઈએ કે જે લોકોને મગફળીમાં પાણી ન કાઢવાનું હોય તો પણ આ અત્યારે જે ઠાર ઝાકર આવતો હોય, રાતે ઠાર ઝાકર આવે અને દિવસનો અત્યારે ભાદરવાનો ફૂલ તડકો પડતો હોય, એટલે એના કારણે પણ આપણી જે મગફળીમાં આ ગેરૂ ટીકાને રાતડ આવતા હોય. તો આપણી વાણી જે આપણી દવાની વાત કરીએ કે આમાં કઈ ફૂગનાશક દવા આપણી છંટકાવ કરવો જોઈએ, તો ખેડૂત ભાઈઓ આમાં ઘણી પ્રકારની અલગ અલગ દવાઓ આવતી હોય. જો કે બીએસ વાળાની જે પ્રાયોક્ષર આવે, જે dhanukaનું luster આવે, પછી Sterlingનું jawaan આવે, પછી આપણી Tataનું contaf આવે અને Bayerનું Nativo આવે. એવી આ જે મેં તમને દવાનું નામ દીધી એ બધી સારી કંપનીની દવા આવે. અને આ દવામાંથી તમે કેનો છંટકાવ કર્યો એનો કોમેન્ટમાં જણાવજો, જેની રિઝલ્ટ જડ્યું હોય આનું અને જે રિઝલ્ટ સારું આવતું હોય એનું. અને આપણી જે ખેડૂત ભાઈઓ પાસેથી માહિતી લીધી અને જે દવાનું રિઝલ્ટ જડ્યું એની આપણી વાત કરીએ કે એક Tataનું Contafનું રિઝલ્ટ ખેડૂત ભાઈએ કીધું કે સારું છે, અને બીજી એક આપણી Sterlingની jawaan આવે એનો છંટકાવ કર્યો હતો ખેડૂત ભાઈએ અને એની પણ રિઝલ્ટ જડ્યું આમાં મગફળીમાં. તો આ રીતના આપણી અલગ અલગ ખેડૂત પાસેથી માહિતી લેતા હોય અને જે વસ્તુનું રિઝલ્ટ આપણી જડતું હોય ને અનુભવ થતો હોય એ જ આપણી વિડીયોમાં શેર કરીએ. તો ખેડૂત ભાઈઓ જે આપણી આ તમને દવાની વાત કરી, હજી એકવાર પાછી જે આ દવાનું નામ લા જે સારી કંપની છે એ, અને એમાંથી તમારે કઈ દવાનું રિઝલ્ટ જડ્યું હોય તો એ કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને આગળ ખેડૂતોને પણ ખબર પડે અને એનું રિઝલ્ટ જડે સારું તો ખેડૂતોને ફાયદો થાય. તો એક આપણી બીએસ વાળાની જે પ્રાયોક્ષર આવે, પછી Bayerનું Nativo આવે, Sterlingનું jawaan આવે અને બીજું આપણી Tataની contaf, અને એવી રીતના અલગ અલગ ઘણી કંપનીની દવાઓ આવતી હોય. જે dhanukaનું luster છે એ પણ આપણી વિડીયોમાં વાત કરી હતી, આગળ એટલી કરી દઈએ. એટલે આ જે દવાઓ છે એ ફૂગનાશક બહુ સારા છે. તો આમાં કઈ રીતના રિઝલ્ટ આવ્યું હોય ખેડૂત ભાઈઓને તો આપણી જરા કોમેન્ટમાં જણાવજો. અને આ ફૂગનાશક આપણી બેસ્ટ લાગ્યા એનો આપણી વિડીયોમાં શેર કર્યો. તો ખેડૂત ભાઈઓ આજનો વીડિયો કેવો લાગ્યો તો એ કોમેન્ટમાં જણાવજો, અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.